માર્કેટ યાર્ડમાં જીરાની આવકમાં વધારો છેલ્લા પાંચ વર્ષમાં જીરાની આવક ડબલ થઈ ગઈ છે ત્યારે આજ રોજ થી આઠસો બોરીની જીરાની આવક જોવા મળી ત્યારે વાત કરવામાં આવે તો સરહદી વિસ્તારમાં એવા બનાસકાંઠાના છેવાડાના વિસ્તારોની નર્મદાનું પાણી પહોંચતા ખેડૂતોની ખેતપેદાશોની આવકમાં દિન પ્રતિદિન વધારો જોવા મળી રહ્યો છે ત્યારે ભાવર માર્કેટ યાર્ડમાં છેલ્લા દસ દિવસથી જીરાની આવકમાં બમણો વધારો જોવા મળી રહ્યો છે ભાભર માર્કેટયાર્ડમાં ખેડૂતોને પોતાના પાકના પૂરતા ભાવો મળી રહે તે માટે ભાભર એપીએમસી પારદર્શક હરાજી કરીને ખેડૂતોને સારો ભાવ મળી રહે તે હેતુથી હાલ જીરાની સિઝન ચાલી રહી હોય તે દરમિયાન ભાભર માર્કેટયાર્ડમાં જીરાના ઢગલા ઢગલા જોવા મળ્યા હતા રોજની સાતસોથી આઠસો બોરી જીરાની આવક જોવા મળી રહી છે ત્યારે અગાઉ પાંચ વર્ષ પહેલાં ભાભર માર્કેટ યાર્ડમાં જીરાને થી ત્રણસો બોરીની આવક હતી પરંતુ છેલ્લા પાંચ વર્ષથી જીરાની આવકનો રેકોર્ડ બ્રેક જોવા મળ્યો હતો હાલ રોજની સાતસોથી આઠસો બોરીની જીરાની આવક છે તેમજ આજ રોજ ભાભર માર્કેટ યાર્ડમાં આજનો જીરાનો વીસ કિલોનો ભાવ ચાર હજાર પાંચસોથી ચાર હજાર આઠસો રૂપિયા ખેડૂતને આપવામાં આવી રહ્યું છે જીરાનો સૌથી સારો ભાવ મળ્યો હતો સપ્તાહમાં પાંચ હજાર આઠસો રૂપિયાનો ઊંચો ભાવ જોવા મળ્યો હતો અને તાલુકાના ખેડૂતો પણ ભાભર માર્કેટયાર્ડ તરફથી આકર્ષાય એવી વેપારીઓએ મિત્રએ જણાવ્યું હતું ભાભર માર્કેટયાર્ડના સેક્રેટરી સંજય ચૌધરી મીડિયાને જણાવ્યું હતું કે છેલ્લા પાંચ વર્ષમાં ભાભર માર્કેટયાર્ડમાં જીરાની ડબલ આવક જોવા મળી રહી છે તેમજ ખેડૂતોને પૂરતો ભાવ મળી રહે તે માટે બીએમસી દ્વારા સ્ટાફની હાજરીમાં હરાજી કરવામાં આવે છે તેમજ સારા ભાવથી ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી તેમજ માર્કેટયાર્ડના વેપારી દયારામભાઈ ઠક્કરે જણાવ્યું હતું કે ભાભર તેમજ કાંઠાના વિસ્તારમાં નર્મદા કેનાલ આવવાથી ખેડૂતો સદ્ધર બન્યા છે તેમજ પૂરતી સિઝન લઈ રહ્યા છે ખેત પેદાશોની આવક પણ ડબ્બલ જોવા મળી રહી છે અહેવાલ ગોપાલ કે હુજારા ભાભર બનાસકાંઠા છેલ્લા પાંચ વર્ષથી જીરાની આવક બમણી થઈ ગઈ છે આ વર્ષ ખૂબ જીરું આવે છે ખેડૂતોને ભાવ સારા મળે છે ચાર હજારથી પંચાવનસોનો ભાવ છે અને જીરાની પુષ્કળ આવકું છે પીઠામાં